તો કેમ છો બધા? Welcome to my new blog. તો આજનો વ્લોગ ખાસ એટલા માટે છે કેમ કે તમે સમાચાર સાંભળ્યા જ હશે કે ભાઈ Rajkot ના રેલનગરમાં જે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું એ આયોજનના બધા વ્યક્તિ ફરાર થઈ ગયા છે. તો આ વ્લોગ સ્પેશિયલ એના માટે છે કે ભાઈ તમે જુઓ કે કોઈ વ્યક્તિનું લગ્નને એ લોકોએ જ્યાં નક્કી કરેલા છે સમૂહ લગ્નમાં જે ફીસ ભરેલી છે એ લોકોના આગલા દિવસથી લઈને લોકોનો હરખ જુઓ, હરખ જોઈને બધી વસ્તુ બધી વિધિ પૂરી કરીને એ લોકો જ્યારે ત્યાં જાય છે ત્યારે એ લોકોને ખબર પડે છે કે ભાઈ અહીંયા તો Fraud થઈ ગયું છે. ત્યારે એ લોકો ઉપર શું આપ વીતે છે એ વસ્તુ ખાસ જોજો, આ વ્લોગમાં બનેલા રહેજો અને કમેન્ટ કરજો કે આ લોકો ઉપર શું એક્શન લેવા જોઈએ. જય શ્રી રામ.
નમસ્કાર. તો હવે આપણે જઈએ છીએ મોટી મારડ, કેમ કે ત્યાં આપણા સાડા સાહેબના લગ્ન છે. બધો સામાન બી બેગ ને બધું ગાડીમાં લોડ કરી દઈએ, ત્યાર પછી આપણે નીકળીએ.
તો આજે આપણે જઈએ છીએ મોટી મારડ, એક ગામ છે ધોરાજી પાસે, ત્યાં અમારે એક શાળાના લગ્ન છે. તો તમને શાળાના લગ્ન એન્જોય કરાવીએ. શાળાના લગ્નમાં જવાનું છે અને અત્યારે એક શાળાની જ રાહ જોઈ છે.
2 hours later.
આવો.
હાલો તી.
ભાગીશું.
હો, ફાઇનલી.
થોડી ઘણી ભૂખ લાગી હતી તો આપણે પહોંચ્યા છીએ ધોરાજી. તો અહીંયા થોડો ઘણો નાસ્તો કરીને પછી જઈએ. નાસ્તો થઈ ગયો છે તો પહોંચી ગયા છે. હવે પહોંચતા પહોંચતા રાત થઈ ગઈ છે. મળીએ સીધા સવારે.
આનો તો પરસેવો વળી ગયો. એટલે હાલો, તમારે કંઈક બોલવું હતું ને, બોલો.
આજ કરવાનું છે કે હવે નવીન છે કઈ કરવાનું?
થોડુંક જોરથી બોલો, અવાજ ઊંચો હોવો જોઈએ.
કરવાનું છે કે આજ છે જી કઈ છે?
હજી વાર છે.
એવું છે?
ફોટા પાડવાના છે.
નહીં હાલે હવે.
નહીં હાલે.
ઓન પબ્લિક ડિમાન્ડ ધવલભાઈ વાજા આ બ્લોગમાં ડાન્સ કરશે રાત્રે. ફાઇનલ છે આ વસ્તુ. સાંજે ધવલભાઈ વાજાના બ્લોગમાં ડાન્સ જોવા માટે આતુરતાથી રાહ જોઈએ છે.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ચલો, તો ડાન્સ તો નહીં પણ આપણે બેસી ગયા છીએ જમવા માટે. જમીન મસ્ત દાંડિયા માટે થઈ ગયા તૈયાર.
अल्लाह ताला के फजल करम से अल्लाह मुस्तफ़ा इब्राहिम मुल्ला की नेक दुख्तर शमा हमरा अब्दुल अजीज के साथ शादी का मुबारक मौका मयस्सर हुआ है। इस खुशी के मौके पर आप तशरीफ लाकर ममनून व मशकूर फरमाए। इरशाद।
આમ નો હાલે, આટો મારો, એકાદો આટો મારો, બરોબર છે.
ચલો ભાઈ, દાંડિયા થઈ ગયા છે પૂરા. નાસ્તાવાળા ભાઈ આવી ગયા ભેળ બનાવવા અને ભેળ આવી ગઈ છે. તો હવે ભેળ ખાઈ, નાસ્તો પાણી કરીને હવે સીધા સૂઈ જાય, કેમ કે કાલ સવારે જવાનું 3 વાગે જાનમાં. તો મળીએ સવારે. ગુડ મોર્નિંગ મિત્રો, તો પડી ગઈ છે સવાર. આપણે પહોંચી ગયા છીએ જાન લઈને Rajkot, કેમ કે Rajkot રેલનગરમાં Samuhlagan છે, ત્યાં આપણે જવાનું છે.
જઈની ગાડી રહી. તો આપણે આવ્યા છીએ અત્યારે Rajkot રેલનગરમાં Samuhlagan છે એમાં. હવે અહીંયા બ્રેકિંગ ન્યૂઝ એ રીતના છે કે ભાઈ સમૂહ લગ્નના આયોજન બધા ભાગી ગયા Fraud કરીને. જમણવારનું કોઈ પણ પ્રકારનું આયોજન નથી, મંડપમાં કોઈ પણ પ્રકારનું આયોજન નથી. અત્યારે હું થવાનું છે કાંઈ નક્કી નથી. જાન લઈને બધે પહોંચી ગયા છે. ખાલી વ્યવસ્થા નામે ખાલી આટલો ગાળો બાંધેલો છે, એના સિવાય કાંઈ નથી.
તો આ છે લગ્નના મંડપની અંદરની પરિસ્થિતિ. બધાય કોઈકને ને કોઈકને ફોન કરે છે કે ભાઈ કાંઈક આમાં કંઈક સમાધાન લઈ આવે. જો આ છે આ સર્વજ્ઞાતિ Samuhlagan, જો આટલા લોકો છે, આ બધા લોકો છે ને Fraud કરીને ભાગી ગયા છે.
આયોજન કાંઈ છે નહીં અહીંયા.
એ તો વરરાજાની ખુરશી નથી,
વરરાજાની ખુરશી નથી, ભોજનનું જમવાનું ક્યાં છે કે આજુબાજુ મંડપ બીજા?
આ જો વરરાજાની શણગારેલી ગાડીઓ બધી એમને પડી છે. ગાડીની અંદર જો વરરાજાજી એમને બેઠા છે, કેમ કે વરરાજાને ખુદને હજી કાંઈ ખ્યાલ જ નથી કે હવે આમાં આગળ શું વધુ, આપણે કેવી રીતે આમાં હવે લગ્ન કેવી રીતે કરાવવા. કેમ કે જેટલા બી અહીંયા લોકો આયોજકો હતા, જે બી લોકોએ અહીંયા બધું ગોઠવેલું હતું, એમાંથી એકેય વ્યક્તિ અહીંયા અત્યારે હાજર છે જ નહીં. બધા ભાગી ગયા છે પૈસા લઈને.
બધા ફોર્મમાં ને ફોર્મમાં આવે તો હે, પણ અહીંયા થઈ ગયું Fraud.
બિચારા.
આ જો હજી ફોટા પડાવે બધા.
શરમજનક,
શરમજનક.
લગ્ન કઈ રીતે કરવા એ કોર્ટ મેરેજ.
આના લગ્ન હવે કાં તો કોર્ટ મેરેજ થાય, કાં તો પછી મંદિરમાં થાય, બેમાંથી એક વસ્તુમાં થાય.
આર્ય સમાજમાં મંદિરમાં થાય.
30,000 એ ગોયરા. આ કોક બીજા ગરીબ માણસ આ અટાણે આ બેવડું આ આબરૂની માનાણાય થઈ નહીં.
નો થાય ત્યાં સુધી ક્યાંય કોઈ જાતા નહીં. જો નોખા પડી જાઓ તો કાંઈ નહીં થાય. હલો બધા એક એ જેટલા માંડવા છે ને એટલામાંથી એક એક જણો અમારી ભેગો ખાલી આવવાનું છે તમારે.
અમે પૈસા ભર્યા ને એને 1.5 મહિનો થયો.
આમાં ચંદ્રેશ છત્રોલા છે જે આયોજક છે, એમને ફોન કરો. વરરાજા તમે સીધા લગાડો. જો હું તમને નંબર દઉં 92271, કઈ વાંધો લગાડો, તમે તમારે ફોન લગાડો.
ના ના, આમાં લખાઈને આવે છે ચંદ્રેશ છત્રોલા, નંબર તો એનો જ બતાવો. શું આવે છે?
ચંદ્ર છત્રોલા લખેલા આવે.
ઉપાડે છે?
નહીં, હાલ ફોન સ્વિચ ઓફ આવે.
ચોક્કસ ફોન સ્વિચ ઓફ આજે આવી રહ્યો છે.
ફોન સ્વિચ ઓફ આવે છે અને પૈસા લઈ જ જાવ તો ફોન સ્વિચ ઓફ જ આવે ને. એની જગ્યા ગમે તે વ્યક્તિ પૈસા લઈને એને જવું હોય, ફોન સ્વિચ ઓફ જ કરવાના હોય ને. નથી અહીંયા પાણીની વ્યવસ્થા નથી કાંઈ.
જુઓ, રાજકોટના રેલનગર વિસ્તારમાં ઋષિવંશી છે, તેમના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, પરંતુ જે પ્રકારે તમે દ્રશ્ય જોઈ રહ્યા છો કે અત્યારે
ખાલી ઉપરના મંડપ બાંધીને એ લોકો જતા રહ્યા છે. એની
રાજકોટની અંદર જે અન્ય
આયોજકો છે તે ફરાર થઈ ગયા છે અને આ એ પહોંચ છે કે જેમાં રૂપિયા છે તે લેવામાં આવ્યા હતા. બેન,
એવું કીધેલું હતું કે 11 Samuhlagan છે. પછી એને ખબર નહીં એને મનમાં શું વિચાર આવ્યો હશે, તો એવું કહેવામાં આવ્યું કે દાતા વધી ગયા છે તો હવે વધારે લગ્ન કરવા છે, એટલે 28 28 લગ્ન કરી નાખ્યા. 11 લગ્નની જગ્યાએ 28 લગ્ન કરી નાખ્યા એને. પણ કોઈ વસ્તુના અહીંયા વ્યવસ્થા કરવામાં આવી જ નથી. એનો એવું વિચાર કરેલો હશે ને કે અમારે પૈસા ફરાર કરીને લઈ જવા છે એમ. સમૂહ લગ્ન તો કરતા હોય નહીં.
નો ભાગ હોય છે અને
જેની પાસે આટલો બધો પૈસો હોય એ કોઈ દિવસ સમૂહ લગ્નમાં આવે નહીં, બરાબર? હવે એટલી તો એને દયા આવવી જોઈએ ને કે અહીંયા નો કરાય એવી રીતના એમ. દીકરીઓની હાય લાગવાની છે ને પૂરેપૂરી રીતના લાગવાની છે. હા, જસ્ટ એવું પણ કીધેલું કે અમે લોકો પાનેતર આપશી, મેં ઈ જ પાનેતર પહેરેલું છે. જો ઈ પાનેતર નહીં પહેરીને આવો તો 5000 રૂપિયા લેવામાં આવશે. તો અમે ફરજિયાત ઈ જ પાનેતર પહેરીને આવ્યા છીએ.
બરોબર.
પૈસા ઉઘરાવી લીધા.
કેટલી જાન આવી છે?
જાન અત્યારે 28 જાન આવી છે. 218 વસ્તુ હતી એને બદલે એકેય વસ્તુ અમને પર્યાવરણનું ભાઈ અમારું મહત્વ નથી. અમારું મહત્વ છે છોકરાઓને છોકરીને ચાર ફેરા ફેરવવાનું. કાં અમને અમારા પૈસા પાછા આપી દો અને કાં અમને અમારા લગ્ન કરાવી, બીજું કઈ વસ્તુ અમારે નથી જોતી.
દીકરીના પૈસા લીધા આ લોકોએ, આવી રીતના કરે કોક ગરમાણામાં શું કરશે?
એમને અમારે તો દવા પીવાનો વારો આવે ને, એક ભાઈ દવા પીએ ને એટલે આખું જેટલું સમૂહ લગ્ન થાય કોઈ ભરોસો નહીં કરે. આ ચાકુ માર દે ને કોઈ ભરોસો કોઈ નહીં કરે.
વંશી સેવા સમાજ સંસ્થા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવ અને આ જે બે મુખ્ય વ્યક્તિઓ છે, લગ્ન વિધિ કરનાર આચાર્ય પ્રતિકભાઈ જોશી અને સાથે જે મુખ્ય આયોજક છે તે ચંદ્રેશ છાત્રોલા, કે જેમને આ તમામ લોકો પાસેથી રૂપિયા લીધા છે. અને આ એક મહત્વની વાત છે કે અનેક લોકો પાસેથી દાન છે તે લેવામાં આવ્યું છે. અહીં સમૂહ લગ્નના દાતાશ્રીઓની જે યાદી લખી છે તેમાં 250 રૂપિયાથી લઈ અને 15 લાખ રૂપિયા સુધીનું દાન છે આ તે લેવામાં આવ્યું છે. આ સમૂહ લગ્નનું આયોજન છે તે કરવામાં આવ્યું હતું, પરંતુ જ્યારે તમામ લોકો છે તે ઉપસ્થિત થયા ત્યારે તેમને કંઈ પણ પ્રકારની માહિતી છે તે મળી નથી અને અત્યારે તેમને પાણીના પણ ફાંફા પડી રહ્યા છે.
તો આ છે અમારા વરરાજાની બસ, કે જે બસમાં જાન લઈને અમે આવ્યા હતા. પણ હવે અફસોસ કે આ જાન લઈને પાછું આને બસમાં દુલ્હનને લીધા વગર જવાનું છે. પણ જોઈએ હવે આયોજન એવી રીતના ગોઠવું છું કે ભાઈ રસ્તામાં કોઈ બી સારું એવું મંદિર આવે, મંદિરમાં જઈને લગ્ન કરાવી દે. તો હવે આપણે જઈએ પાછા અહીંથી. આ મંડપવાળાની જે બધી તૈયારી તો મંડપવાળાએ તો કરી હતી, તો એની ખુરચી રહીને જુઓ તમે, જુઓ ખુરચી ઉપાડી ઉપાડીને વયા જાય.
જો આ બેન કે ભાઈ લગ્ન નો થયા ત્યાં ને ખુરચીને ગાજલા લઈને વયા જાય. જો વસૂલ તો કરી જ લ્યો ભાઈ, ગુજરાતી ગુજરાત.
બોલિવૂડના મૂવીની જેમ અત્યારે રિયલ લાઈફમાં બી હેપી એન્ડિંગ મેરેજ થઈ ગયા છે. મળીએ આવતા વ્લોગમાં.